જય જવાન જય કિસાન. મારું નામ રાજેશ કોલડિયા, ખેડૂત કલ્યાણ સંગઠન પ્રમુખ, મહુવા જેસર. તારીખ 27/1/2024ને શનિવાર સવારે 10 કલાકે દેવળિયા યાર્ડ લાલ ડુંગળીની હરાજીમાં ખેડૂતોનું મહાસંમેલન રાખેલ છે. તેમાં ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળા અને ખેડૂત કલ્યાણ સંગઠન મહુવા જેસરના આગેવાનો અને ખેડૂત આગેવાનો હાજરી આપશે. ખેડૂત જાગૃતિ અભિયાનના શ્રી ગણેશ કરશે. તેમાં ગામડે ગામડેથી તમામ ખેડૂત ભાઈઓએ હાજરી આપવા વિનંતી. આ ખેડૂત જાગૃતિ અભિયાનનો મુખ્ય હેતુ સરકારે રાતોરાત ડુંગળીની નિકાસબંધી કરી અને કપાસ વિદેશથી આયાત કર્યો, તેથી કપાસ અને ડુંગળી પકવતા ખેડૂતોને અડધા ભાવ પણ મળતા નથી. તેનું સતત 9મી ડિસેમ્બર 2023થી આંદોલન શરૂ છે, છતાં સરકાર મસક આપતી નથી. તેથી સ્વયંભૂ ખેડૂતોને જાગૃત કરી અને ખેડૂતોને 2024માં સરકાર સામે.
તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળા હોય જેસર અને મહુવા તાલુકાના અધ્યક્ષ રાજેશભાઈ પટેલ હોય, તેમજ રાણીવાડા ગામના આગેવાનો ખેડૂત મિત્રો ડૉક્ટર સાહેબ હોય, સાગરભાઈ કલાણિયા હોય, નિકુંજસિંહ હોય, ભાવનગર જિલ્લાના તેમજ રાજ્યભરના અનેક ખેડૂત આગેવાનો જે આવતીકાલે મહુવામાં જે ડુંગળીની હરાજી થાય છે એ સ્થળ એટલે કે દેવળિયા અને મેન માર્કેટિંગ યાર્ડમાં 10 વાગ્યે આવવાના છે. સરસ રીતે મિત્રો ખેડૂતોના હિતમાં મોટો જબર નિર્ણય લેવાનો છે, કારણ કે આ સ્વતંત્ર ભારતમાં ખેડૂતો અત્યારે ખેત પેદાશના ભાવમાં જે ઓછા ભાવ સાવ ઓછા મળી રહ્યા છે, તો ભાવની દ્રષ્ટિએ અત્યારે ખેડૂતોને ગુલામી વેઠવી પડતી હોય એવું મારા ખ્યાલ પ્રમાણે મને અત્યારે લાગી રહ્યું છે. કારણ કે રાત દિવસ ખેડૂતો ઉજાગરો કરે અને પ્રસંગોને એવું બધું હોય એમાં પણ તે હાજરી ન આપી શકે, તો સારું સુખ નથી ભોગવી શકતા ખેડૂતો આ બધું ખેત પેદાશો ઉત્પાદન કરવા માટે. એને તે હોય ને ભાઈ, અમારે પણ આમાં બધી જવું છે, બધી જવું છે, આવું બધું અમે નથી જોયું તો અમારે જવું છે. બિચારાને ઘણા વિચારો હોય, પણ એને શું કરવું? છોકરાની નિશાળની ફી ભરવાની હોય, કેટલુંય બીજું બધું એગરાના બાકી હોય, એમ કહીને તો આખી લિસ્ટ જાહેર કરી તો આખું અવડું મોટું લિસ્ટ થાય દેવાનું. ખેડૂતોને એવું હોય કે આપણે આ ખેત પેદાશો પાકશે, વેચાણ થશે, પૈસા આવશે એટલે થોડું ઘણું ભરપાઈ થઈ શકશે. છોકરાની નિશાળની ફી ને જે કાંઈ જે લીધેલા હોય એ એગરાના બીજા અન્ય રીતે મિત્રો ખર્ચો કરેલો હોય એ ભરપાઈ થાય થોડું ઘણું. પણ જ્યારે પાકેલી વસ્તુ બધી યાર્ડમાં જાય અને પછી ખેડૂતોનો જે ભાવ બોલાય અને મિત્રો ખર્ચાના પછી જે ખેત પેદાશ પકવવા માટે જે ખર્ચો કર્યો હોય ને એ અત્યારે ખેડૂતોને એના પૈસા ઊભા થઈ શકે નહીં. એવા ભાવ અત્યારે ખેડૂતોને કપાસના, ડુંગળીના, અન્ય મગફળી હોય કે પછી ઘણી એવી ખેત પેદાશ એના ભાવ યોગ્ય મળતા નથી. તો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી મારા ખેડૂતોનું ભલું શું ક્યારે થશે, મારા ખેડૂતો પાછળ મારે શું કરવું જોઈએ, એ બધી વિચારશ્રેણી સાથે ભરતસિંહ તેમજ મેં કીધું એમ અગાઉ એ બધા આગેવાનો હાજરી આપવાના છે. તો તારીખ 27 એટલે કે આજે ગણતંત્ર દિવસ થઈ ગયો, ઇંગ્લિશમાં રિપબ્લિક ડે કહીએ કે પછી તો અન્ય રીતે મિત્રો આપણે એને આ દિવસને કહી શકીએ. તો હવે આ ગણતરીના સમય બાકી છે. આવતીકાલે સવારે 10 વાગ્યે તમે મહુવા પધારો. તો આમ કહીએ તો ખેડૂત મિત્રો તમારે આ ત્રીજો વિડીયો મિત્રો આ મારો બની રહ્યો છે આમનો. તો કે મારે શું કામ કહેવું પડે કે ભાઈ આમાં જે કાંઈ છે એકતા બતાવો અને તો જ તે ઓલું થશે. અને હવે જેવી ડુંગળીને યાર્ડમાં આવવા દે, હવે ડુંગળીનો ટોપિક લઈ લઈએ. ડુંગળી સીધી યાર્ડમાં આવશે, ડુંગળી યાર્ડમાં આવશે એટલે ભરાવો થશે. તો મિત્રો અત્યારે જે હરાજી હમણાં થોડાક છીથી કાલ પમદી કે જે કાંઈ આમ એમાંય ભાવમાં ઘટાડો જોવા જ મળ્યો હતો, 100થી લઈને 200 250 સુધી. તો એ એકી સાથે થેલા લાટ બધા આવવાના છે. ખેડૂતો બિચારા શું કરે, ખેતરમાં કેટલી બધી મોળીને આ ત્યાં દાળિયાને ખર્ચો બરસો લાટ બધો કરીને પડી હોય તો એને લાવવી તો પડે. તો હવે એ બધું ગણશે ને વધે આવક ડુંગળીની વધશે. તો હવે નિકાસ આપી દી તો આ બધી જેટલી આવે ને એ બધી ડુંગળી અન્ય દેશોમાં વહી જાય અને ખેડૂતોને યોગ્ય ભાવ મળી શકે. અન્યથા ખેડૂત મિત્રો પરિસ્થિતિ વિપરીત બને એવું લાગી રહ્યું છે. તમે ખર્ચો કરો એના તો મળવા જોઈએ ને, એમ બીજું તો ઠીક, ખર્ચો કરો એના તો તમને મળવા જ જોઈએ પૈસા. ડુંગળી, કપા, બીજો સિંગ, બધાય ખેત પેદાશ તમામ A to Z. તો આ બધું તમારે વિચારવા જેવું છે. ફરી વખત આ ત્રીજા વિડીયોમાં, આની પહેલાં બે વિડીયોમાં કીધું એનું કહી દઉં કે તમે જે આવવાનો કાલનો જે 200-250 રૂપિયાનો જે ખર્ચો કરશો અને આ હાજરી આપશો 2 કલાક કે 3 કલાક કે જે કાંઈ તમને અનુકૂળ હોય એ પ્રમાણે, એ મિત્રો તમારા હિતમાં છે, તમારા ફાયદામાં છે. ચોખ્ખા શબ્દોમાં કહે તમને તમારા ફાયદામાં છે. એકતા થઈ અને એકતા રાખીને રજૂઆત કરો ને તો ગમે એવું ઓલું હોય ને એનું સોલ્યુશન આવી શકે. તો આવતીકાલે તમામ ખેડૂત મિત્રો, એટલે કે આવતીકાલે એટલે તારીખે પાછી કહી દઉં, 27/1/2024 અને વાર શનિવાર. તો તમામ ખેડૂત મિત્રોને ખાસ એટલે ખાસ વિનંતી છે કે આ થોડોક સમય તમારા હિત માટે ફાળવો, કારણ કે ખેડૂત આગેવાનો તો આમાંથી કંઈ રૂપિયો કાંઈ મળવા નથી. એ તો પોતાના બધે ટકું સાંડી જાય છે અને બધું ઓલું કરી એ પોતાના કામમાં તે બધું આમ એડજસ્ટમેન્ટ કે આડોવળું બધું કરીને પડતું મેકીને બધું કરીને આવે છે તમારા માટે. તો તમારે તો ખાલી હાજરી આપી તમારી ફરજ બનતી હોય ખેડૂત મિત્રો, કે આ તમારા માટે જ બધું આયોજન છે. તો મિત્રો ફરી વખત કહી દઉં કે 27/1/2024 વાર શનિવાર, સ્થળનું નામ મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા પધારો. તો મિત્રો વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો, ભૂલતા નહીં તે પ્રતિભાવ જણાવવાનું, અને વિડીયોને બને એટલો શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. અને ખેડૂત મિત્રો બે શબ્દ મારે કહેવાના બાકી રહ્યા હતા એ પણ કહી દઉં કે વિડીયો જોયા પછી તમને એમ લાગે કે ભાઈ આ તો બરોબર છે, એટલે તમારા આજુબાજુના જે મિત્રો હોય ખેડૂત મિત્રો એને પણ સાથે લેતા આવજો. બહોળી સંખ્યામાં મિત્રો ઉમટી પડો અને પછી રજૂઆત કરો. રજૂઆત સરકારે ધ્યાને લેવી જ જોઈએ. પરંતુ મિત્રો આ બધું ત્યારે શક્ય બની શકે જ્યારે મિત્રો તમારી હાજરી, તમારી સંખ્યા, તમારી એકતા અને પછી તમે રજૂઆત કરો, પછી જુઓ તમે ધારો એ થઈ જાય એવું છે, પણ તમારી હાજરી એ આવશ્યક છે. તો જય બાપા સીતારામ. તો મિત્રો જય સિયારામ, બાપા સીતારામ.